સૌરાષ્ટ્રના જસદણ વિસ્તારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. એક જ રાતમાં 8 ઇંચ વરસાદ વરસતા સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ. આ સાથે જ જસદણના આલણસાગર ડેમમાં પાણીની સારી એવી આવક થતા ત્યાંના પૂર્વ ધારાસભ્યએ રેલી યોજીને ડેમના વધામણા કર્યા.
જસદણ અને વિછિયા તાલુકામાં વરસાદની જોરદાર એન્ટ્રી. એક રાતમાં 8 ઇંચ જેટલો વરસાદ ધોધમાર પડતા જસદણ પંથકમાં ખુશીઓની લાગણી છવાઈ ગઈ છે અને ખેડૂતો ખુશખુશાલ બનીને હરખાઈ ગયા છે. ત્યારે જસદણના પૂર્વ ધારાસભ્યોએ સરદાર ચોકથી મેઇન બજાર, જૂના બસ સ્ટેન્ડ એને જકાતનાકા થઈને આલણસાગર ડેમ સુધી ડીજેના તાલે વાજતે ગાજતે રેલીને યોજીને આગળ સામને વધારવા પહોંચ્યા હતા. આ રેલીમાં અંદાજે 1500 થી 2000 જેટલા જસદણની જનતા અને ભાજપના અગ્રણીઓ, વેપારી સંગઠન તેમજ મહિલા મંડળ તેમજ જસદણની જનતા બહોળી સંખ્યામાં એકત્ર થઈને વિશાળ રેલીમાં જોડાયા હતા. આ આલણસાગર ડેમને વધારવા ખાસ જસદણ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખશ્રી, ભાજપ શહેરના પ્રમુખશ્રી, ભાજપ મહામંત્રી અને ભાજપના હોદ્દેદારો આ આલણસાગર ડેમને વધારવા રેલી યોજીને પહોંચ્યા હતા.
પરમ કૃપાળુ પરમાત્માએ અવિરત મેઘ સવારી કરી અને જે છેલ્લા 3 દિવસથી વરસાદ પડ્યો એના કારણે વરુણ દેવતાની કૃપાથી અમારો આલણસાગર ડેમ, જે જસદણનું જીવાદોરી સમાન ડેમ છે, એ લગભગ પહેલી વખત 60 વર્ષમાં 27 ફૂટ પાણી એકસાથે આવ્યું હોય એવો ઇતિહાસ બન્યો. એટલે જસદણ નગરપાલિકા, ભાજપ પરિવાર અને બાખલવડ ગામને બધા સાથે મળીને આજે નવા નીરનું પૂજન કર્યું.
ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.